કરીએ વડોદરાની. વડોદરામાં સમા પોલીસને મોટી સફળતા મળી છે. 200 કિલોથી વધુ અફીણના પોશના ડોડાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. દુમાડ ચોકડી હાઈવે પરથી કારમાંથી આ પોશ ડોડા મળી આવ્યા હતા. અંદાજે 6 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કાર ચાલક કાર મૂકીને ફરાર થયો છે. સમગ્ર મામલે સમા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. અંદાજે 6 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો વડોદરામાં સમા પોલીસને મોટી સફળતા મળી છે. 200 કિલોથી વધુ અફીણના પોશ ડોડાનો મુદ્દામાલ ઝડપી પાડવામાં સફળતા મળી છે. દુમાડ ચોકડી હાઈવે પરથી કારમાંથી પસાર થતા પોશ ડોડા મળી આવ્યા હતા. બાતમીના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. અંદાજે 6 લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જ્યારે કાર ચાલક કાર મૂકીને ફરાર થયો છે. સમગ્ર મામલે સમા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. vadodara મકરપુરા પોલીસની બેદરકારીએ લોકોને પરેશાન કર્યા છે. પોલીસે જપ્ત કરેલ ટેન્કરમાંથી એસિડ લીકેજ થતા દોડધામ મચી હતી. એસિડ લીકેજ થતા આસપાસના લોકો ભયભીત થયા હતા. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી બંદોબસ્ત ગોઠવી દીધો છે, જ્યારે ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળ પર પહોંચી કામગીરી હાથ ધરી છે. તો બેદરકારીના કારણે લોકો પરેશાન થતા જોવા મળ્યા છે. vadodara મકરપુરાના દ્રશ્યો છે. vadodara મકરપુરાની પોલીસની બેદરકારી સામે આવી છે. પોલીસની બેદરકારીએ લોકોને પરેશાન કર્યા છે. પોલીસે જપ્ત કરેલ ટેન્કરમાંથી એસિડ લીકેજ થયું હતું અને એસિડ લીકેજ થતા દોડધામ મચી જવા પામી હતી. એસિડ લીકેજ થતા આસપાસના લોકો ભયભીત થયા હતા. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી બંદોબસ્ત ગોઠવી અને કામગીરી હાથ ધરી છે.